તમે આ દ્રશ્યો જોયા, તમને થયું હશે આ દ્રશ્યો બહુ સુંદર સુહામણા લાગે છે અને તમને જે લોકો દેખાય છે તમને એવું લાગશે કે આ નસીબદાર લોકો છે કે જેમને અમદાવાદના રિવરફ્રન્ટ ઉપર બેસવાનો, ફરવાનો મોકો મળ્યો છે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Crime Story by Prashant Dayal અને આજે એક એવી ક્રાઇમ સ્ટોરીની વાત કરવાની છે કે જેમાં પોલીસે પોતે હની ટ્રેપ કરી અને હની ટ્રેપ કરી આરોપીને પકડ્યો છે. બહુ રોમાંચક અને જોરદાર પોલીસની કામગીરી છે, તેની વાત કરવાનો છું. પોલીસ ગુનેગારને પકડવા માટે અલગ અલગ નુસ્ખા અપનાવતી હોય છે અને ગુનેગાર કાયમ એવું માનતો હોય છે કે હું પોલીસની પકડની બહાર રહીશ, કારણ કે મેં કોઈ પુરાવા છોડ્યા નથી. આવો જ એક અમદાવાદનો ગુનેગાર જેની ઉપર 14 ગુના નોંધાયા, જેનું નામ તોફિક. તોફિક લૂંટ કરતો, ચેન સ્નેચિંગ કરતો, અપહરણ કરતો, ધાડ પાડતો, ચોરી પણ કરતો, પણ પોલીસની પકડની બહાર રહેતો. અને આવી જ એક ઘટના થોડા સમય પહેલા ઘટી, જેમાં તેણે અમદાવાદના દાણીલીમડા વિસ્તારમાં એક વ્યક્તિને માર માર્યો હતો. આ મામલે દાણીલીમડા પોલીસે ગુનો નોંધ્યો. સામાન્ય સંજોગોમાં એવું થતું હોય છે કે આ પ્રકારની ઘટનામાં આરોપી મળે તો પણ ઠીક, ન મળે તો પણ ઠીક. પોલીસમાં એક કહેવત છે, હશે તેનું જશે, કાયદેસર થશે. પોલીસ મોટા ભાગે આ પ્રકારનું કાયદેસર કરતી હોય છે, પરંતુ દાણીલીમડાના પોલીસ ઇન્સ્પેક્ટર હસમુખ પટેલે કહ્યું, હશે એનું જશે પણ નહીં અને કાયદેસર થશે. તોફિકનો તેમણે ચાર્ટ જોયો, એટલે કે ઈ ગુજકોપ નામની એક પોલીસની વેબસાઇટ છે, જેમાં તોફિક સામે કેટલા ગુના નોંધાયા છે ઇન્સ્પેક્ટર પટેલે તે જોઈ જવાની પોતાના સ્ટાફને સૂચના આપી. ઈ ગુજકોપ ઉપર જ્યારે જોવામાં આવ્યું ત્યારે તોફિક સામે 14 જેટલા ગુના નોંધાયા હતા અને 2 વખત તે પાસામાં જઈ આવ્યો હતો. સામાન્ય રીતે એવું કહેવામાં આવે છે કે જેલ એટલે કે સુધારણા કેન્દ્ર છે, જ્યાં માણસને એટલા માટે મોકલવામાં આવે છે કે પસ્તાવો થાય, પાછો આવે ત્યારે સારો માણસ થઈને આવે. પણ આ તો તોફિક હતો, સુધરવાનું નામ શેનું? બહાર આવી તેણે પોતાના ધંધા ચાલુ રાખ્યા હતા. દાણીલીમડા પોલીસ સ્ટેશનની અંદર તોફિક સામે ગુનો નોંધાયો, પણ ઇન્સ્પેક્ટર હસમુખ પટેલે નક્કી કર્યું કે આને પાતાળમાંથી પણ શોધી કાઢવો છે અને પોલીસ અને કાયદાની તાકાત શું છે તેને બતાડવી છે. પણ તોફિક ચાલાક હતો, તોફિક સરળતાથી પકડાય તેમ નહોતો.
તોફિક વિશે જાણકારી મેળવી ત્યારે ખબર પડી કે તોફિક સોશિયલ મીડિયાનો આદિ થઈ ગયો છે. આ એક બીમારી છે જેનો શિકાર તમે પણ થઈ શકો છો, હું પણ થઈ શકું છું. આપણે અત્યારે કોઈ માણસોને જોઈએ તો હાથમાં મોબાઈલ ફોન લઈને બધા જ બેઠા હોય છે. એક જ ઘરમાં ચાર લોકો હોય તો ચારેયના હાથમાં મોબાઈલ હોય અને તે સોશિયલ મીડિયા સર્ફિંગ કરતા હોય છે. તોફિકની આ આદત પોલીસ પાસે આવીને પોલીસે નક્કી કર્યું કે તોફિકને પકડવા હવે સોશિયલ મીડિયાનો સહારો લેવો પડશે. એટલે ઇન્સ્પેક્ટર હસમુખ પટેલ એક છટકું ગોઠવે છે અને છટકું એવું હતું કે દાણીલીમડા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતી મહિલા પોલીસ કોન્સ્ટેબલોને બોલાવવામાં આવે છે અને એવું કહેવામાં આવે છે કે આજથી તમારે તમારું નામ બદલી નાખવાનું છે, તમારું નામ મુસ્લિમ રાખવાનું છે અને તમારે એક ફેક આઈડી બનાવવાનું છે. ઇન્સ્ટાગ્રામ સહિતના તમામ સોશિયલ મીડિયા ઉપર તમારે એક્ટિવ રહેવાનું છે. આ મહિલા કોન્સ્ટેબલોએ પોતાના નામ બદલી નાખ્યા, મુસ્લિમ નામ ધારણ કરી લીધું અને સોશિયલ મીડિયા ઉપર ફેક આઈડીથી તેઓ એન્ટર થયા. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ રાહ જોઈ રહ્યા હતા કે તેમની ફ્રેન્ડ રિક્વેસ્ટ કોણ સ્વીકારે છે અને પોલીસને આશા હતી તેવી એક સવાર થઈ. જેને પોલીસ શોધી રહી હતી એ પોલીસના ઝાંસામાં તોફિક આવી ગયો. આ પોલીસની હની ટ્રેપ હતી. તોફિકને તેનો જરા પણ અંદાજ ન આવ્યો. સુંદર ચહેરો જોઈને તે થાપ ખાઈ ગયો અને તેને એવું લાગ્યું કે કોઈ સુંદર છોકરી તેને પ્રપોઝ કરી રહી છે, મિત્રતા માટે આગળ આવી રહી છે. પછી આ મહિલા પોલીસ અને તોફિક વચ્ચે ચેટિંગ શરૂ થાય છે. બસ હવે પોલીસ ઈચ્છી રહી હતી કે શિકાર તેના પાંજરામાં આવે, તેવું જ તોફિક સાથે થયું. તોફિકે આ મહિલા મિત્ર એટલે કે જે પોલીસ હતી તેને કહ્યું કે ચાલ આપણે મળીએ. તોફિકના મનમાં ગલગલિયા થઈ રહ્યા હતા કે મેં શિકાર કર્યો છે, પણ તેને ખબર નહોતી કે શિકાર ખુદ હવે શિકાર થવાનો છે. આ મહિલા કોન્સ્ટેબલે કહ્યું કે ચાલ આપણે મળીએ રિવરફ્રન્ટ ઉપર. મહિલા મુસ્લિમ નામ ધારણ કરીને આવી હતી એટલે મુસ્લિમ જેવો પરિવેશ પહેરવો અનિવાર્ય હતો. આ દ્રશ્ય પણ તમે જોઈ લો. દાણીલીમડા પોલીસની બે મહિલા કોન્સ્ટેબલ બુરખો પહેરે છે અને કારમાં સવાર થાય છે. કારમાં સવાર થઈ તે રિવરફ્રન્ટ પહોંચે છે. તે તોફિકનો ઇંતજાર કરી રહી હતી, પણ આ મહિલા પોલીસ એકલી નહોતી. ત્યાં કોઈક બાઇક ઉપર હતું તો કોઈ સ્કૂટર ઉપર હતું. સામાન્ય રીતે આ દ્રશ્ય તમે જુઓ તો એવું લાગે કે અમદાવાદના રિવરફ્રન્ટ ઉપર સાબરમતી નદીના કિનારે લોકો ફરવા આવે છે. આ કોઈ પ્રવાસી હશે, કોઈક મજા કરવા આવેલા લોકો હશે, પણ એ મજા કરવા આવેલા લોકો નહોતા, એ સાદા કપડામાં ગોઠવાયેલી પોલીસ હતી. આ મહિલા પોલીસની આસપાસ પણ મહિલા પોલીસ હતી અને દાણીલીમડા પોલીસનો બીજો સ્ટાફ પણ હતો. બસ સમયની રાહ જોવાઈ રહી હતી. તોફિકે જે સમય આપ્યો હતો ત્યાં તોફિક પહોંચે છે, મહિલા પોલીસ પાસે જાય છે તે બુરખો હટાવે છે. તોફિક ખુશ થાય છે, કારણ કે આ ચહેરાને તેણે સોશિયલ મીડિયા ઉપર જોયો હતો. તોફિક કંઈ વાત કરે તે પહેલાં આસપાસ તેના દાદાઓ આવીને ઊભા રહી જાય છે અને પછી વાજતે ગાજતે તેનો વરઘોડો, તેની બારાત danilimda police station પહોંચે છે. તો આ છે દાણીલીમડા પોલીસની હની ટ્રેપ. આ મામલે ઝોન 6ના ડીસીપી ભગીરથ ગઢવીએ શું કહ્યું એ પણ સાંભળી લો.
દાણીલીમડામાં 15/6ના એક ગુનો નોંધાયો હતો કે જેમાં બીએનએસની ધારા 118(1), 135 જીપી એક્ટની કલમ અને અન્ય કલમો ઉમેરી અને જે ભોગ બનનાર હતો એના સાથે જે મારામારીનો બનાવ થયો હતો એને કારણે ગુનો નોંધ્યો. આ ઘટનામાં ત્યારબાદ જે આરોપી તરીકે એક નામ ખુલ્યું હતું, તૌફિક, એના સિવાય એનું આખું નામ પોલીસ પાસે ન હતું. આ ઉપરાંત અન્ય જે બે ઈસમો હતા જે આમાં બનાવમાં સામેલ હતા એના પણ નામ ભોગ બનનારને ખબર ન હતી. આ ઘટનામાં ત્યારબાદ પોલીસે જે આ તૌફિક નામનો વ્યક્તિ છે એને શોધવાની પ્રયાસ ચાલુ કર્યા. શરૂઆતમાં અમે અમારા ઈ ગુજકોપ જે અમારું પોર્ટલ છે, એપ્લિકેશન જે આખી, એમાં અને સોશિયલ મીડિયા એમાં તૌફિક નામનું જે વ્યક્તિ છે એને સર્ચ કર્યો અને કેટલાક શોર્ટલિસ્ટ કરી અને ભોગ બનનારને અલગ અલગ જે ફોટોગ્રાફ્સ હતા એ બતાવ્યા. એમાંથી એણે એક વ્યક્તિ તૌફિક સલીમ શેખ જે દાણીલીમડામાં જ રહે છે એને આઈડેન્ટિફાઈ કરીને બતાવ્યું કે આ એ જ વ્યક્તિ છે કે જેણે એના સાથે મારામારી કરી હતી. આ બનાવને અનુસંધાને પોલીસે આ જે તૌફિક છે એનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પણ કોઈ હિસાબથી એનો કોન્ટેક્ટ કોઈ પણ રીતના થતો ન હતો. અમારા જે ઇન્ફોર્મર્સ હોય છે એમનો પણ અમે કોન્ટેક્ટ કર્યો હતો, એના થ્રુ પણ કોઈ એવી સ્પષ્ટ માહિતી મળી ન હતી. ત્યારબાદ અમે વધુ એમાં ટેકનિકલ ડિટેલમાં ઉતર્યા અને આ ઉપરાંત અમારા પોલીસ કર્મચારીઓએ એક આઈડી બનાવ્યું અને એ આઈડી થ્રુ આ તૌફિકનો સંપર્ક સોશિયલ મીડિયામાં કરવાની કોશિશ કરી અને જેમાં અમને સફળતા મળી હતી. અને આ બંને જે આઈડી હતું એ આઈડીથી જ તૌફિક સતત ટચમાં રહેતો હતો, પરંતુ એની પાસે કોઈ મોબાઈલ કે એવી કોઈ ઓલું હતું નહીં. એટલે તૌફિક સાથે એક પ્રોપર એને બોન્ડિંગ બને એના માટે અમારા જે પોલીસ કર્મચારી છે એ લોકોએ એ રીતની વાતચીત એના તે શરૂ કરી, એના સાથે મિત્રતા કેળવી અને ત્યારબાદ એને રિવરફ્રન્ટ પર મળવા માટે બોલાવ્યો હતો. અને અમારા મહિલા પોલીસ કર્મીઓ કે જેઓ આ સમગ્ર ઓપરેશનમાં સામેલ હતા, એમણે જે અમારા સર્વેલન્સ સ્ટાફમાં પણ ફરજ બજાવે છે, એ લોકો બંને વેશપલટો કરી અને આ તૌફિકને એ જ આઈડીવાળી મહિલા તરીકે મળવા ગયા અને એની સાથે વાતચીત કરી. પછી એમાંથી અમારા એક પોલીસકર્મી એમની સાથે એક્ટિવામાં બેસી ગયા અને એક્ટિવામાં બેસી અને ધીરે ધીરે એ લોકો આગળ વધતા હતા. એ દરમિયાન એણે અમારી જે બીજી પોલીસ આગળ જે ઓપરેશનમાં સામેલ હતી એને ઈશારો કરીને જણાવી દીધું કે આ એ જ વ્યક્તિ છે અને અમે જે રીતના એનું આખું ટ્રેપ ગોઠવી હતી એ મુજબ એને હાથ ધરી લીધો અને એને પકડી અને આગળની કાર્યવાહી શરૂ કરી. આ જે તોફિક છે એ નારોલમાં એમાં પણ એક મારામારીના ગુનામાં સામેલ છે, એમાં પણ એ વોન્ટેડ હતો. તો આ સાથે નારોલના ગુનામાં પણ એની ધરપકડ જે કરવાની બાકી હતી એ થઈ ચૂકી છે. તોફિકનો જ્યારે ગુનાહિત ઇતિહાસ અમે તપાસ કર્યો તો એમાં 14 જેટલા ગુનાઓમાં એ સામેલ છે. આ 14 ગુનાઓમાં મારામારી, ચોરી, એક વખતે જેલ તોડીને ભાગવાનો ગુનો, ખંડણી, આ પ્રકારના ગુનાઓ સામેલ છે. એટલે ખૂબ જ ગંભીર પ્રકારના ગુનાઓ અને રીઢા પ્રકારનું વ્યક્તિત્વ છે. અને જે તોફિક હતો એ અવારનવાર પકડાયો હોવાથી જલ્દી પોતાના ઘરે આવતો ન હતો. અમે સતત એના ઘર ઉપર વોચ રાખી હતી. 15/6નો જે બનાવ હતો એના ઉપર અમે સતત વોચ રાખી અને અલગ અલગ જે અમારા કામગીરી હોય છે એ પ્રમાણે કામગીરી કરી અને જે અમારા જે શું કે અલગ અલગ અમારી જે પદ્ધતિઓ છે એનો ઉપયોગ કરી અને છેવટે આ તોફિકને પકડી પાડેલ છે અને અત્યારે નારોલના ગુનામાં પણ એને અરેસ્ટ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
આ પ્રકારની હની ટ્રેપ સામાન્ય રીતે ગુનેગારો કરતા હોય છે સામાન્ય નાગરિકોને, અને ખાસ કરી મારા જેવા લોકો જેમના દાઢી અને માથાના વાળ સફેદ થઈ ગયા છે તેને ગલગલિયા કરાવવા માટે આ પ્રકારની હની ટ્રેપ થાય છે અને ફસાય છે અને બદનામીના ડરે પછી રૂપિયા ખંખેરવામાં આવે છે. પણ આ તો પોલીસની કમાલ હતી, પોલીસની હની ટ્રેપ હતી. આ પ્રકારની સ્ટોરી તમને માત્ર ને માત્ર Crime Story by Prashant દયાળમાં જોવા મળશે. એટલે સૌથી પહેલાં અમને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન દબાવો અને હની ટ્રેપમાં ફસાતા નહીં, કારણ કે આ પ્રકારની હની ટ્રેપ પુષ્કળ થાય છે. તો મને મારા સાથી ઉર્વિશ પટેલ અને સોનુસિંહ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.